નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ચેપ્ટર નંબર 5, બરોબર, ધોરણ 10, બરોબર. એમાં સ્વાધ્યાય 5.1નો ક્વેશ્ચન નંબર 1 જોવાના છે, સ્ટાન્ડર્ડ પ્રેક્ટિસ વર્ક ધોરણ 10નો, બરોબર. એમાં તૈયાર તમારે અહીંયા પહેલો ક્વેશ્ચનની રકમ આપેલી છે કે નીચેનામાંથી કઈ સંખ્યાની યાદી સમાંતર શ્રેણી છે? જો સમાંતર શ્રેણી હોય તો તેના પછીના બે પદ શોધવાના છે. સહેલામાં સહેલું છે મિત્રો. અહીં પહેલાં 8 આપેલ છે, 12 આપેલ છે, 16 આપેલ છે, 20 આપેલ છે. આમાં જો મિત્રો તમને હું એક સૂત્ર આપીશ, બરાબર, એ સૂત્રના આધારે તમારે આગળ ગણવાનું છે. પહેલાં તમારે આમાં એ શોધવો પડશે, ત્યાર પછી તફાવત શોધવો પડશે, પછી એ શોધે તફાવત, બરાબર, ખાલી આટલું જ શોધવાનું છે, બરાબર. તો એ પહેલાં આ સમાંતર શ્રેણી આપેલ છે, અહીંયા જુઓ સમાંતર શ્રેણી છે, તો આ સમાંતર શ્રેણી છે કઈ રીતે સાબિત થાય કે જુઓ મિત્રો, 8માં 4 ઉમેરીએ તો 12, 12માં 4 ઉમેરીએ તો 16, 16માં 4 ઉમેરીએ તો 20 અને 20માં 4 ઉમેરીએ તો 24 આવશે, 24માં 4 ઉમેરીએ તો 28 આવશે, બરાબર. આ તેના પછીના બે પદો એ બરાબર 8 લખી દેવાનું. ત્યાર પછી આ બીજા પદમાંથી પહેલું પદ બાદ કરવાનું, બરાબર, એટલે કેટલા આવશે મિત્રો? 4, બરાબર. એટલે હવે જો મિત્રો એ તમારે અહીંયા શું કરવાનું ખબર છે? એ 4 પદ તો આપેલા છે, આને A1 કહેવાય, A2 કહેવાય, A3, A4. હવે A5 બરાબર અહીંયા 8, અહીંયા 20 આપેલા છે ને તો અહીંયા 20 લખવાના, બરાબર. અને એમાં તમારે આ ડી ઉમેરવાનું, બરાબર, એટલે 24 A6, અહીંયા કેટલા આપેલા છે? 20 આપેલા છે. 20 પછી A5 કેટલો મળે? 24. તો અહીંયા 24માં તમારે કેટલા ઉમેરવાના? તફાવત ઉમેરવાનો 4, એટલે કેટલા થયા? 28, બરાબર. એ જ રીતે તમે બીજા નંબરનો દાખલો પણ ગણી શકો છો કે કેવો છે, 5 3 0 -3 ડેશ ડેશ ડેશ. જો મિત્રો આમાં 3 3માં 2 ઉમેરીએ તો 5, એટલે કે અહીંયા આપણે ખબર પડી જશે હમણાં સમાંતર શ્રેણી, બરાબર. એકદમ સહેલી છે, ટેન્શન લેવાનું નહીં, બરાબર. આમાં એની કંઈ આવશ્યકતા નથી, પરંતુ ડી જ શોધવાનું છે. તો આપેલ સમાંતર શ્રેણી છે, હા, સમાંતર શ્રેણી છે, મોટાભાગે સમાંતર શ્રેણી હોય છે જ, બરાબર મિત્રો. તો હવે અહીંયા આપણે જોઈએ ડી બરાબર 3 માઇનસ 5 બરાબર કેટલો તફાવત આવ્યો? -2, બરાબર. -2 એટલે કે આમાંથી 2 બાદ જાય તો આ આટલા મળે, આમાંથી 2 બાદ થાય તો 0, 0માંથી 2 બાદ થાય એટલે -3, બરાબર, એમ આમ આવે. ત્યાર પછી અહીંયા આપણે A5 શોધીએ. આપણે A5 બરાબર અહીંયા -3 છે. ત્યાર પછી અહીંયા શું આવશે મિત્રો ખબર છે તમને? અહીંયા તમારે માઇનસ 3. અને મિત્રો, આપણને મારા ખ્યાલથી સમાંતર શ્રેણી છે જ નહીં, કારણ કે આમાં 3 ઉમેરાય છે એટલે આ સમાંતર શ્રેણી નથી મિત્રો, બરોબર? અહીંયા જવાબ તમે લખી દેજો, સમાંતર શ્રેણી નથી, બરોબર? ત્યાર પછી અહીંયા ત્રીજો જોઈએ તો ત્રીજોની 8 3 માઇનસ 2 માઇનસ 7. હા મિત્રો, આ મારા ખ્યાલથી 8 ને 3 ને 5 8, 8 3માંથી 5 બાદ થાય તો માઇનસ 2. હા મિત્રો, આ સમાંતર શ્રેણી છે 100%, બરોબર? એટલે એ લખી શકાય કે સમાંતર શ્રેણી છે. સમાંતર શ્રેણી હોય તો ડી બરાબર, ડી શોધવા માટે તમારે શું કરવાનું ખબર? ડી બરાબર A2 minus A1. આ સૂત્ર યાદ રાખવાનું, A2 minus A1, એટલે આને A2 કહેવાય, આને A1 કહેવાય, બરોબર? 3માંથી 8 જાય તો કેટલા વધે? માઇનસ 5, બરોબર મિત્રો? ખબર પડી ગઈ? હવે આપણે A5 શોધીએ તો તમારે અહીંયા માઇનસ 7 ડેશ ડેશ હશે એ આવા, બરોબર? માઇનસ 7 વત્તા માઇનસ માઇનસ 5, બરોબર? હવે તમે અહીંયા જોઈ શકો છો મિત્રો કે તમારે અહીં એક જ મિનિટ મિત્રો, માઇનસ 7 માઇનસ 5 એટલે માઇનસ 7 માઇનસ અહીંયા મિત્રો તમારે પ્લસ આવશે, બરોબર? એટલે કે A5 શોધવું હોય તો તમારે આ શ્રેણીમાં ઉમેરતું જવાનું, એટલે કે 7ને પ્લસ માઇનસ માઇનસ એટલે 5 બરાબર અહીંયા શું આવશે? માઇનસ 12. તે જ રીતે A6 બરાબર માઇનસ 12 વત્તા માઇનસ 12 વત્તા માઇનસ કેટલા આવશે મિત્રો? 7 આવશે, કારણ કે આપણે તફાવત, એક જ મિનિટ મિત્રો, માઇનસ 7 નહીં આવે, માઇનસ 5 આવશે, કારણ કે મિત્રો આપણે તફાવત કેટલો આપેલો છે? માઇનસ 5 ઉમેરી લઈશું. આ આવી એમાં માઇનસ 5 ઉમેરીએ તો માઇનસ 12 માઇનસ 5 બરાબર માઇનસ 7 ને 17, બરાબર? તો આપણને A6 પણ આપણે મળી ગયા, A5 પણ આપણે મળી ગયા, બરાબર મિત્રો? ખબર પડી ગઈ? ના ખબર પડી હોય તો મને નીચે કમેન્ટ કરો, હું ફરીથી તમને સમજાવીશ. ત્યાર પછી આપણે આગળ એક જોઈએ, લાસ્ટ એન્ડ 100 દાખલો છે, એના પછી જોઈએ ક્વેશ્ચન નંબર 2 જોઈ લઈએ. અહીંયા મિત્રો કંઈ આવી સમાંતર શ્રેણી આપેલી છે, તો તમારે કંઈ ગભરાવાની જરૂર નથી. આપણે આના બધાના ભાગલા પાડી દઈશું, બરાબર? અહીંયા 3, 3 વત્તા રૂટ 2, અહીંયા રૂટ 8નું વર્ગમૂળ શું થાય? 2 રૂટ 2, બરાબર? ત્યાર પછી 3 વત્તા રૂટ 18 એટલે જો મિત્રો તમને રૂટ 18 એટલે 9 2 18, 9નું વર્ગમૂળ 3 એટલે રૂટ 2, બરાબર? ખબર પડી ગઈ? 3 રૂટ 2, બરાબર? હવે મિત્રો તમારે શું કરવાનું છે? અહીંયા 3 રૂટ 2 આવ્યું તો અહીંયા સમાંતર શ્રેણી છે જ ને મિત્રો. આમાં જુઓ, આમાં 1 રૂટ 2 ઉમેરાય છે ને દરેકમાં, જુઓ આમાં 1 રૂટ 2 છે, આમાં 2 રૂટ 2 છે, આમાં 3 રૂટ 2 છે. અહીંયા કંઈ ના હોય તો અહીંયા શું હોય? 1 હોય, બરાબર? એટલે અહીંયા હવે આ સમાંતર શ્રેણી છે, ખબર પડી ગઈ? હવે એ જ રીતે આપણે અહીં ડી એટલે આમાંથી આ બાદ થાય તો એટલે લખીએ A2 minus A1 બરાબર 3 વત્તા 1 રૂટ 2 માઇનસ 3, એટલે શું મળ્યું આપણને? 1 રૂટ 2, બરાબર? તમે 1 ના લખો તો પણ ચાલે. ત્યાર પછી આપણે A5 શોધીએ તો આપણને આ કેટલા આપેલા છે? 3. આ આપણે આ પદ ભૂલી જવાનું, હવે આ આપણી છે, બરાબર, શ્રેણી 3 વત્તા 3 રૂટ 2, એમાં આપણે કેટલા ઉમેરવાના? 1 રૂટ 2, તો આપણને કેટલા મળશે? આપણને મળશે મિત્રો 3 વત્તા 4 રૂટ 2, બરાબર? ત્યાર પછી A6 જોઈએ તો 3 વત્તા 4 રૂટ 2 વત્તા 1 રૂટ 2, એટલે 3ના 3, 4 ને 1 5, એટલે 5 રૂટ 2, બરાબર? આ રીતે આપણે A6 અને A5 શોધ્યા. તો મિત્રો તમારે આ દાખલામાં ખૂબ જ પ્રોબ્લેમ હોઈ શકે છે, હું તમને આ ફરી સમજાવું છું, બરાબર? આ 3ના 3, 3 1 રૂટ, તમારે 3 વત્તા રૂટ 2 આપેલો છે, પરંતુ અહીંયા રૂટની આગળ કંઈ ના હોય તો આપણે એને 1 કહી શકાય, બરાબર? પછી આ 3 રૂટ 8 આપેલા છે, રૂટ 8નું વર્ગમૂળ કેટલું વધે? જો 4 2 8, બરાબર? 2 4નું વર્ગમૂળ 2, એટલે આ 2 આવી ગયા બહાર, એટલે આ રૂટ 8નું વર્ગમૂળ કાઢતા આવડી ગયું. ત્યાર પછી રૂટ 18, તો રૂટ 18નું કઈ રીતે નીકળે? જુઓ, રૂટ 18, રૂટ 18 એટલે 9 ગુણ્યા 2, બરાબર? એટલે 3, 9નું વર્ગમૂળ 3, એટલે 3 બાર ગયા, 3 ગુણ્યા 2, બરાબર? આ 3 રૂટ 2, એટલે આ બંને આપણી ખબર પડી ગઈ આ તમને. ત્યાર પછી આ સમાંતર શ્રેણી છે, જુઓ, કારણ કે આમાં કંઈ નથી, આમાં 3 છે, બરાબર? 3માં 1 રૂટ 2 ઉમેર્યા, બરાબર? અહીંયા 1 રૂટ 2 ઉમેર્યા તો આપણને શું મળ્યું? રૂટ 2, 1 રૂટ 2. એમાં પાછા 1 રૂટ 2 ઉમેર્યા, આમાં 1 રૂટ 2 ઉમેર્યા એટલે 3 રૂટ 2, 3 વત્તા 2 રૂટ 2. અને આમાં પછી 1 રૂટ 2 ઉમેર્યા એટલે 3 વત્તા 3 રૂટ 2, બરાબર? અહીંયા જો પહેલાં અહીંયા 1 છે, પછી અહીંયા 2 છે અને અહીંયા 3 છે, એટલે આ સમાંતર શ્રેણી છે. અહીંયા પછી આપણે એનો ડી શોધ્યો, તફાવત શોધ્યો ડી, એટલે આ પદમાંથી આ પદ બાદ કર્યું તો 3 3 જતા એટલે શું વધ્યું? 1 રૂટ 2, બરાબર? ત્યાર પછી આ 1 રૂટ 2 તો આપણે દરેકમાં ઉમેરવાના જ હોય છે. અહીંયા છેલ્લી સમાંતર શ્રેણી કઈ આપેલી છે? 3 રૂટ 18, બરાબર? તો અહીંયા 3 રૂટ 18, 3 રૂટ 18ને આપણે શું કહી શકાય? 3 રૂટ 18ને આપણે શું કહી શકાય? 3 વત્તા 3 રૂટ 2. તો અહીંયા લખ્યું 3 વત્તા 3 રૂટ 2, એમાં 1 રૂટ 2 ઉમેર્યા એટલે 3 વત્તા 4 રૂટ 2. એ જ રીતે એ સિક્સ બરાબર 3 વત્તા 4 રૂટ 2, આ ઉમેરવાનું, બરાબર? આ ઉમેરે અહીંયા, અને આપણે આ ડી તો ફાઇનલ છે, 1 રૂટ 2 દરેકમાં ઉમેરવાનું, એટલે આપણે 3 વત્તા 5 રૂટ 2, ખબર પડી ગઈ? તો મિત્રો આ રીતે આપણે આખો દાખલાને સંપૂર્ણપણે સમજ્યા. તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે મળીશું આ વિડીયો સાથે. Thank you so much. Video જો તમારો ખૂબ ખૂબ આભાર.